રાજકોટના ગોંડલમાં વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. વીટીવી ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે, જેમાં ગોંડલ ચોકડી પર બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. વીટીવી ન્યૂઝના અહેવાલ પછી બ્રિજ પર સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજનો જોઈન્ટ છૂટો પડી ગયાનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. બ્રિજ પર લોખંડનો જોઈન્ટ છૂટો પડી જતા જોખમ પણ ઊભું થયું હતું. તંત્રએ બ્રિજ પર માત્ર લાલ કપડું મૂકીને સંતોષ માન્યો હતો. તે દરમિયાન વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને હાલ તંત્ર હરકતમાં આવ્યું છે. તો વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. તંત્ર હાલ હરકતમાં આવ્યું છે. જેમાં વાત કરીએ કે બ્રિજ પર હાલ સમારકામની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. રાજકોટના ગોંડલમાં વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર. વીટીવી ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. ગોંડલ ચોકડી પર બ્રિજનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. વીટીવી ન્યૂઝના અહેવાલ પછી બ્રિજ પર સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજનો જોઈન્ટ છૂટો પડી ગયાનો અહેવાલ વીટીવી ન્યૂઝે પ્રસારિત કર્યો હતો. બ્રિજ પર લોખંડનો જોઈન્ટ છૂટો પડી જતા જોખમ પણ ઊભું થયું હતું. તો તંત્રએ બ્રિજ પર માત્ર લાલ કપડું મૂકીને સંતોષ માન્યો હતો. તંત્રની આ કામગીરી સામે આવી હતી. તે દરમિયાન વીટીવી ન્યૂઝે આ અહેવાલ પ્રસારિત કર્યો અને તંત્ર હાલ હરકતમાં આવ્યું છે. તંત્ર દ્વારા હાલ કામગીરી શરૂ કરવામાં આવી છે.
એ ભૂતકાળમાં અજાણ્યા ઈસમો દ્વારા આ રિસોર્સ લેવાની કોશિશ કરી હતી, એટલે જેટલો પોર્શન જેટલો એને તોડવો હતો એટલો તોડી નાખ્યો હતો. એટલે એના અનુસંધાનમાં અમે નવો ઇન્સ્ટોલેશન માટે શું કે એપ્લાય કરી દીધું. તો ઇન્સ્ટોલેશનનો જે સારો માલ છે એ તો આવી ગયો છે, પણ આ શું છે કે નીચેની એંગલનો કોઈ પ્રયત્ન કર્યો હોય એવું હોઈ શકે છે મારા ખ્યાલથી.
કામમાં ભ્રષ્ટાચાર થયો એવું લાગે, કારણ કે આ સહેલાઈથી નીકળી જાય છે. કરોડો રૂપિયાનો આ બ્રિજ બનાવ્યો છે અને લોકાર્પણ પણ
ના, એ બાબતે હું ના કહી શકું, કારણ કે એના માટે હું કોઈ ઓથોરિટી નથી. મેં કોઈ આવી રીતના ના.
ચોરી જવાની ઘટનાઓ બને છે વારંવાર.
હા, એની માટેની કમ્પ્લેન પણ કરેલી છે, અમે કરેલી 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 એના આપણે આજીડેમ પોલીસ ચોકીમાં કરેલી છે.
કરેલી છે તાલુકા પોલીસમાં આવે છે.
પણ મેન્ટેનન્સ પીરિયડમાં અમે એ પણ અમે બદલવાની જવાબદારી લીધેલી છે અને અમે બદલી આપશું, એવું કાંઈ નથી. પણ કટિંગ કરેલ જે કાંઈ રિસોર્સિસ ધોરણે એનું કોઈ માહિતી નથી મળી.